ચોકીમાંથી નીકળીને, ભાઈઓ, આ તમારી ચોકીમાં કેમ આવે છે આ ભાઈઓ?
મેં જ નથી ઓળખતો એને, જરાય નથી ઓળખતો, મને નામ બી નહીં ખબર.
તમે નથી ઓળખતા જરા બી નહીં, નામ બી નહીં ખબર તમને. એટલે આ લોકો જે હપ્તા ઉઘરાવે તમને ખબર જ નથી.
હું નીકળ્યો જ નથી તો ચોકીમાંથી, તમે જોયું
ચોકીમાંથી આ ભાઈએ હજી રિક્ષામાંથી ડાયરેક્ટ ત્રીસ રૂપિયા લીધા, એનું શું કહેશો તમે?
કોને લીધા?
એ એ ટેમ્પો ચાલક ખોટું બોલી રહ્યો છે તમારા મત મુજબ. એ જે ટેમ્પો ચાલક,
આ ભાઈ તો હમણાં આવ્યા, હજુ તો આ તો બધા બંદોબસ્તમાં છે.
આવ્યો હજી અહીંયા.
એ ટેમ્પા ચાલકે જે કીધું એ ખોટું છે ને? એ ટેમ્પા ચાલકે જે કીધું કે આ ભાઈને મેં ત્રીસ રૂપિયા આપ્યા એ ખોટું છે ને? હા, ઓકે, સરસ. હવે આ લોકો સ્વીકારવા તૈયાર નથી અને ઇન્ચાર્જને ખબર નથી. પેલો ભાઈ ચોકીમાં ઘૂસી ગયો પણ પાછો ચોકીમાંથી ફરાર થઈ ગયો.
હવે મેં એને પૂછ્યું કોણ છે ભાઈ તું, તો તમારો માનસ સમજ્યો.
કોણ છે? બરાબર બરાબર, એટલે તમારો કોઈ વાંક જ નથી ને ટૂંકમાં આમાં. ઓકે, ઠીક છે, બરાબર છે. હવે અહીંયા ટેમ્પા ચાલકો જે નીકળે ને બધા પચાસ પચાસ રૂપિયા બહાર રાખે છે, એના વિશે તમે શું કહેશો? તમને જાણકાર તમને જાણકારી નથી.
હું કઈ જાણતો નથી.
ઓકે, હવે જે અહીંયા ઇન્ચાર્જ એએસઆઈ છે એમને કોઈ પણ પ્રકારના કોઈ પણ બાબતની ખબર જ નથી.
પૈસા બહાર રાખે છે, પૈસા બહાર રાખશે પાછળથી.
આ ચોકી છે. હવે તમને અહીંની હપ્તા સિસ્ટમ એકવાર ડેમો કરાવડાવી છે, ડેમો ડેમો કરાવડાવી છે. ખાલી છે, ખાલી હોય એટલે પૈસા નહીં દેવાના. હું હપ્તા સિસ્ટમ શીખવાડીશ તમને. અહીંયા લોકો કઈ રીતે હપ્તા બહાર કાઢીને જ જાય છે, આમ હાથમાં જ રાખે પૈસા અને લોકો દે છે. ટેક્સટાઇલ માર્કેટ છે, આ પોલીસ ચોકી છે. આ એક ફરજિયાત એક રૂલ્સ જ છે કે તમારે પૈસા દઈને જ જવાનું. ભરે ખાલી ગાડી હોય એટલે પૈસા નહીં આપવાના, ભરેલી ગાડી હોય એટલે પૈસા આપી દેવાના ચૂપચાપ.
નીકળીને બહાર જાય છે ઓલી સાઈડ. જવાનું નથી ને છ વાગ્યાની ડ્યુટી શરૂ થાય છે.
પેલા ભાઈની જે ડ્યુટી ચાલુ હતી એ ભાઈ ફરાર થઈ ગયા.
અત્યારે અત્યારે જાય છે.
એ એ બી એ બી જવા દો, જવા દો, એમનું નામ લઈ લીધું છે મેં, જવા દો, બરાબર, જવા દો. આપણે કંટ્રોલ રૂમમાં પણ ફોન કર્યો ફરિયાદ આપવા માટે કે અહીંયા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કંટ્રોલ રૂમમાં કોઈએ પણ આપણો ફોન રિસીવ નથી કર્યો.
અને છ વાગે ડ્યુટી શરૂ થાય છે આ ગાડી.
તમે જાઓ છો ઓફિસે જાઓ છો?
હું ઓફિસે જાઉં, સહી કરવાની હોય છે.
જાઓ જાઓ, વાંધો નહીં હો, જાઓ. ઓકે, જાઓ, વાંધો નહીં, જાઓ જાઓ જાઓ.
અહીંયા બહુ રોજનો ત્રાસ છે, ડેલીનો.
હપ્તો આપો છો અહીંયા? આપો છો ને? હપ્તો આપો છો ને? કેટલો હપ્તો લે છે આ લોકો? પચાસ રૂપિયા હર સુબહ લેતે, શનિવાર કો
રોજ જ રોજ જ રોજ જ
રોજે રોજે જ લે છે.
આ સાઈડ વહી આવો ને કાકા.
તમે ટેમ્પા વાળા?
ટેમ્પો જો મારો ઓલો પાછળ મેં મૂક્યો છે,
બરાબર બરાબર.
ફરીને આવ્યો.
અંધારામાં ઉભા રહી જાય છે રોજે.
ઊભા રહી જાય.
બરાબર
રિક્ષાવાળા છે કે પોલીસ વાળા છે, કઈ ખબર જ નહીં પડતી. કારણ કે મને એક વખત પકડેલો અહીંયા.
બરાબર. કેટલા કેટલા લોકોની ગેંગ ઊભી હોય અંદાજે? કાફલો કેટલો હોય?
એક ચાર પાંચ જણા સાદા ડ્રેસમાં હોય છે અને એક છે ને મારુતિ ઇકો લઈને આવે છે.
ઓકે, મારુતિ ઇકો લઈને.
મારુતિ ઇકો છે આપણે પબ્લિક પાર્કિંગની, એક ઇકો લઈને આવે ને એની અંદર એ લોકો ઉભેલા હોય છે.
ઓકે ઓકે,
અને મને બી એક વખત પકડેલો હતો. મેં એ લોકોને કીધું કે ભાઈ, તમે ડ્રેસ નથી પહેર્યો, તો કે અમે ડી સ્ટાફના માણસ.
બરાબર બરાબર. અહીંયા
મેં કીધું ડી સ્ટાફના માણસ છો તો પછી એ તમને બીજો કોઈ ધંધો નથી?
અહીંયા અન્ય વ્યક્તિઓ પણ એમ જ ઊભા રહી જાય જે આ પોલીસના વચેટિયાઓ હોય. પોલીસનું કામ છે કચેરીની અંદર બેસવાનું, પોલીસનું કામ છે કચેરીઓની અંદર બેસવાનું, અને એમના જે વચેટિયાઓ હોય એ વચેટિયાઓ યુનિફોર્મ પહેર્યા વગર અહીંયા બહાર રસ્તા ઉપર ઊભા રહી જાય. જ્યારે હું આવ્યો ને ત્યારે અહીંયા આખો કાફલો ઊભો હતો. એ કાફલાનું કામ હોય હપ્તાની ઉઘરાણી કરવાની, એક કઈને છોડવાના નથી, એક પણને છોડવાનો નથી. તમામ લોકો ફરાર. અહીંયા જેટલા પણ આવે છે એની બધા ફરાર. આખી કચેરી ખાલી, સવાર સવારનો ટાઈમ કોઈ નહીં. અહીંયા તમે પાંચ વાગે આવો ને, પાંચ વાગે આ ભાઈ જઈ રહ્યા છે. આખી કચેરી ખાલી, કોઈ નથી, કોઈ નહીં, આખી કચેરીમાં કોઈ નહીં. એમ જ લાવારીસ પડી છે અત્યારે. જો તમે તમે કઈ ક્રાઇમ નથી કર્યો, જવા દો, જેને જેને જવું હોય ને એને જવા દો, બરાબર. જો તમે કોઈ ક્રાઇમ નથી કરતા, જો તમે કોઈ ખોટું કામ નથી કર્યું, તો આ કચેરી છોડી છોડીને ભાગવું કેમ પડ્યું? કેમ ભાગવું પડ્યું? સાલાઓ અહીંયા સવાર સવારમાં હપ્તા ઉઘરાવો છો. જે ટેમ્પા
અમને મોકલી આપો આપણે આપણા સંઘવી સાહેબને.
ટેમ્પો ટેમ્પા વાળો જે દિવસના ટેમ્પો ચલાવીને પાંચસો હજાર રૂપિયા કમાતા હોય ને, એની પાસે ત્યાં સાલાઓ બસો પાંચસો નો હપ્તો લઈ લે. પેલો કમાય ખાય કે શું કરે? આ જે વ્યક્તિએ હપ્તો લીધો હતો ને એનો ગાડી નંબર જોજો. આ ઈમાનદાર ઈમાનદાર હોય ને એને નંબર પ્લેટ તોડી ના રાખવી પડે. અને નંબર પ્લેટ જુઓ, નંબર પ્લેટ જ નથી, તૂટેલી નંબર પ્લેટ. અને આ પાછળની નંબર પ્લેટ.
અને ગાડી ગાડી મૂકીને ભાગી ગયા.
ગાડી મૂકીને ફરાર, ગાડી બી નથી લઈ ગયા. એક લોક એક વ્યક્તિ અહીંયા આવ્યો, એની ગાડી ઊભી રાખી ડાયરેક્ટ ચોકીમાં ઘૂસી ગયો. આ ચોકીમાં ઘૂસ્યો ને એની ગાડી છે, આ એની ગાડીનો નંબર છે. એટલે કાલે ઉઠીને
ગાડી લેવાય નથી ઉભો રહ્યો.
કાલે ઉઠીને કોઈ પ્રશ્ન ના ઉઠે એટલા માટે બતાવું છું. એ વ્યક્તિ ચોકીમાં ગયો અને ચોકી ઇન્ચાર્જે એને સીધો ફરાર કરી દીધો. ચોકીમાંથી એકસો વીસની સ્પીડે ભાગ્યો છે અહીંયાથી, કોઈથી ના પહોંચી શકે એટલી સ્પીડે. આ સાલાઓ સવાર સવારમાં અહીંયા આખો રસ્તો બ્લોક કરીને હરેક વ્યક્તિઓ પાસેથી હપ્તા ઉઘરાવે. અને હપ્તા ઉઘરાવવાનો સમય શું છે ખબર? હપ્તા ઉઘરાવવાનો સમય છે સવારે વહેલા પાંચ થી સાત વાગ્યાનો. પાંચ થી સાત વાગ્યામાં આ લોકો હપ્તા ઉઘરાવે, જ્યારે રાતનું અંધારું હોય, અંધારામાં બધા સૂતા હોય. એટલે એમને એવું હોય કે પ્રજા સૂતી છે, સીપી કમિશનર સૂતા હશે, ગૃહમંત્રી સૂતા હશે, તો આપણા ધંધા ઉજાગર કરવા વાળું તો કઈ છે જ નહીં. પણ હું તમારા કાળા ધંધા છોડીશ નહીં, ઉજાગર કરીને જ રહીશ.
જો આ પૈસા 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 બહાર જ રાખશે તમામ લોકો. અહીંયા એક ટેવ પડી ગયેલી છે કે વાહન ઊભું રહે એટલે પૈસા કાઢે અને પૈસા લેવાના. એક ટેવ પડી ગઈ છે અહીંયા. લોકોને બી ખબર છે કે અહીંયા આવો એટલે આપણે પૈસા દેવાના જ, એક પણ ને છોડવાના નથી, છોડીશ નહીં. વહેલા સવારે સાડા પાંચ વાગે ઉઠીને આમની રેકી કરીએ છીએ. તમારી પાસેથી હપ્તા લે છે અહીંયા? હપ્તા હપ્તા લેવાય ને? તમે પહેલી વાર આવ્યા છો, જવા દો, કોઈ વાંધો. એટલે આ હદ સુધી ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારને ઉજાગર કરવા વાળું કોઈ જ નથી. અને આ ખાલી સુરત સિટીની વાત નથી, હરેક સિટીની અંદર હરેક સિટીની અંદર આ વસ્તુઓ થઈ રહી છે. આની સામે અવાજ ઉઠાવવો પડશે, એકેયને છોડવાના ના હોય. આ જેટલા પણ કેમેરામાં આવી ગયા છે ને એ બધાની સામે ફરિયાદ કરવાની છે, તમામની સામે. આ લેવલની દાદાગીરી છે અહીંયા. અહીંયા કોઈ પણ ટેમ્પો ચાલકને તમે ઊભો રાખો ને એટલે પચાસની અથવા સોની નોટ બહાર રાખે, કારણ કે ટેવાઈ ગયા છે કે અહીંયાથી આ ચોકી પરથી તમારે પસાર થવું હોય એટલે હપ્તો રેડી રાખવાનો. બધાની ગાડીઓ પડી છે પણ ચોકીમાં કોઈ નથી, ચોકી આખી ખાલી, બધા ગાડીઓ મૂકી મૂકીને ફરાર થઈ જાય છે. આપણને દર્શન કરાવું, જુઓ અહીંયા આ બધાની ગાડીઓ પડી છે, ટિફિન આવી ગયા છે, આ બાજુ પડી છે, પણ ચોકીમાં કોઈ નથી. ચોકીમાંથી બધા ફરાર, અડધા વાહનો મૂકીને દોડીને ભાગી ગયા. જો સાચા હતા.